નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
કચ્છ યુનિવર્સિટીમાં નકલી પોલીસ ચોકી ઉઠા ભણાવવાનો પાઠ.
નેકની ટીમ વખતે મંજૂરી વગર ઊભી કરાયેલી પોલીસ ચોકી હજુ અડીખમ. ગંભીર બેદરકારી બદલ યુનિવર્સિટીના સત્તાવાહકો સામે પગલાંની માંગ. નકલી હોસ્પિટલ, નકલી કોર્ટ, નકલી ડોક્ટર, નકલી જજ તેમજ નકલી પોલીસ પકડાયાના કિસ્સાઓ અવારનવાર સામે આવ્યા છે, ત્યારે કચ્છમાં ભુજ ખાતે કચ્છ યુનિવર્સિટી મધ્યે નકલી યુનિવર્સિટી પોલીસ ચોકી ઊભી કરી દેવામાં આવી છે. કચ્છ યુનિવર્સિટીના મુખ્ય પ્રવેશદ્વારની જમણી બાજુ યુનિવર્સિટી પોલીસ ચોકી બનાવાઈ છે. આ યુનિવર્સિટી પોલીસ ચોકીની મંજૂરી ગાંધીનગર ગૃહ વિભાગ કે સ્થાનિક પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા આપવામાં આવી નથી. એટલું જ નહીં, પોલીસ ચોકીમાં કોઈ સ્ટાફની નિયુક્તિ પણ કરવામાં આવી નથી. તેમ છતાં યુનિવર્સિટીના પ્રવેશદ્વાર પાસે યુનિવર્સિટી પોલીસ ચોકી જોવા મળે છે. કચ્છ યુનિવર્સિટીને નેકની માન્યતા માટે બેંગ્લોરથી થોડા મહિના પૂર્વે નેકની ટીમ આવી હતી, જે નેકની ટીમને ગેરમાર્ગે દોરી કોઈપણ માન્યતા કે મંજૂરી વગર જ યુનિવર્સિટીના કુલપતિ અને રજિસ્ટ્રારે રાતોરાત પોલીસ ચોકી ઊભી કરી નાખવામાં આવી હતી એવું ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે યુનિવર્સિટીમાં પોલીસ ચોકીનો પોઈન્ટ હતો. નેકની ટીમ વખતે તકેદારીના ભાગરૂપે યુનિવર્સિટી પોલીસ ચોકી ઊભી કરાઈ હતી. કચ્છ યુનિવર્સિટીમાં પોલીસ ચોકી નથી, માત્ર બંદોબસ્ત ફાળવાય છે. આરટીઆઈમાં પોલીસનો ખુલાસો. કચ્છ યુનિવર્સિટી સંકુલ ખાતેની પોલીસ ચોકીની ખરાઈ કરવા ડોક્ટર રમેશ ગરવા પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષકને સંબોધીને વિગતવાર માહિતી માંગી છે, જેમાં ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા પણ કચ્છ યુનિવર્સિટી પોલીસ ચોકી આવેલ નથી, માત્ર તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત ફાળવવામાં આવે તેવો લેખિતમાં જવાબ આપવામાં આવ્યો છે.